ક્યાં આજે ત્રિશુલની સ્થાપના કરવાની છે. એની ઊંચાઈની વાત કરીએ તો 14 ફૂટ છે અને વજનની વાત કરીએ તો 7.5 મણ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને અમારે અત્યારે જવાનું છે આદરી, કારણ કે આદરી ગામે આવેલું માં સગીતાઈનું મંદિર છે. ક્યાં આજે ત્રિશુલની સ્થાપના કરવાની છે. એની ઊંચાઈની વાત કરીએ તો 14 ફૂટ છે અને વજનની વાત કરીએ તો 7.5 મણ. અને ભાવનગરથી પૈસલ અહીંયા આવ્યું છે, તો અત્યારે એનું સુપાસી ગામેથી એના સમય છે અને પછી માતાજીનું જે મંદિર છે આદરી મુકામે, બરાબર, જોટો પરિવારનું, ત્યાં એ ત્રિશુલને સ્થાપિત કરવામાં આવશે, ધ્વજા ચડાવવામાં આવશે અને પ્રસાદીનું પણ આયોજન છે. તો કઈ રીતના શું છે હું તમને બધી બતાવીશ ઘરે બેઠા. અને જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય બા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
મજામાં રાજીમાં?
પગે બામુ હો ભાઈ, સદાય સુખી રહ્યો.
જય દ્વારકાધીશ આઈરાણી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો મજામાં?
હો એકદમ મજામાં.
ક્યાં મમ્મી દીકરો બે હોવાના પરમાં ફરો?
બા ભાઈને લઈને ફરવાનું જ કામ છે ને, શું કામ હોય બીજું?
એ હવાજ એ ગુચી ગુચી હે.
એને આવું મોટરસાયકલ લઈ જોઈ કે મને લઈ જાહે.
હા, એટલે તું ટ્રેન કરી મને ખબર જ છે.
જોઈ જો
હાલો અમે જઈએ, કારણ કે માં શુભ મુહૂર્તે બધું થતું હોય તો અમે જઈએ અને માતાજીના ત્રિશુલના દર્શન કરીએ.
જો નીકળો. હા કરી લે.
ચાલ, નહીં નહીં, તારે તું અહીંથી તને દર્શન કરાવી દી, મારા કાના તને અહીંથી કરાવી દી.
એ કે મારે આવું જો જો જો.
હાલો તો જય માતાજી.
બેન આમ રહો તો. માત કી જય, માત કી જય. વાડીએ પહોંચી ગયા છે ભાઈ, અને હવે છે ને ટાંકા ભરવાની શરૂઆત થઈ ગઈ છે. ને આ છે ને નારેડીની અંદર અત્યારે મહીનો એટેક છે, તો આપણે દવા મારી દેવી. રવિભાઈ મજામાં?
હા, ઝૂમ તો માર મોહીમાં કેટલી છે ઈ.
હે કહું મહી ઝૂમ મારો અહીંથી ન દેખાય, અત્યારે અંધારું છે એટલે નજીક જાય પછી બતાવીએ.
ઝૂમ તો મારી માં.
પાણીનો ટાંકો કમ્પ્લીટલી ભરાઈ ગયો છે. આપણે છે ને 2000 લીટરનો ટાંકો છે પાણીનો. હવે આમાં છે ને આપણે દવા નાખવાની છે. આ તમે જોઈને કહેતા હશે કે આ લીટર લીટરના 3 ડબલા છે, તો લીટર લીટરના છે, પણ એમાં થાય એવું કે મને છે ને ઘણા ખેડૂતભાઈની કમેન્ટ આવી હતી કે પરેશભાઈ અમે જીવાતની દવા મારીએ તો રિઝલ્ટ નથી મળતું. નથી મળતું એનું કારણ છે કે તમે જે કંઈ પણ દવા છાંટો છો ને એની સાથે સાથે તમારે પછી મેઇન વસ્તુ શું હોય કે સ્ટીકરનું હોય, કે સ્ટીકર નાખવું જરૂરી છે. પછી તમે જે માથે આના પત્તાની માથે જે કાળી ફૂગ વળી ગઈ હોય એને તોડવા માટે સલ્ફરની પણ જરૂર પડે. તો આપણે આ 3 બોટલ છે, એમાં એક બોટલની અંદર જે દવાનું કન્ટેન્ટ છે કે વ્હાઇટ ફ્લાય જે માખી છે બરાબર મહી, એને મારવા માટેની છે. આ બીજી બોટલ છે એમાં સ્ટીકર છે, અને ત્રીજું છે એમાં સલ્ફર છે. મતલબ કે આ કંપનીએ આખું કોમ્બો જ બનાવ્યું છે કે ભાઈ તમારે છાંટવી હોય ને તો બધી ભેગી રાખજો, નોખી નોખી ન નાખતા, કારણ કે નોખી નોખી નાખીએ ને તો રિઝલ્ટ જોઈએ એવું ન મળે એમ.
એટલે કંપનીનો ત્રણે ત્રણ કોમ્બો ભેગો જ છે, એટલે 100% રિઝલ્ટ છે, બરાબર. કારણ કંપનીએ ચોખ્ખું કીધું છે કે નાખો તો બધું ભેગું નાખો, બાકી ન નાખો. અને બધું જો ભેગું વ્યવસ્થિત નાખો તો તમને 100% રિઝલ્ટ મળી જાય. તો ચાલો પહેલાં આપણે છે ને દવા નાખી. દવા છાંટવાની શરૂઆત થઈ ગઈ છે. અને એક ખાસ એ આપણે ધ્યાન રાખવાનું હોય, કારણ કે જે છે ને આ જે સ્પ્રે પંપ છે ને, આ જે અત્યારે સ્પ્રે થઈ રહ્યો છે ને, મતલબ ફૂલ સ્પીડમાં હોવો જોઈએ. ફૂલ સ્પીડમાં હોય ને તો આખા પત્તાના ટૂંકમાં છે ને આમથી આમ હલાવીને ફાડી નાખે, કારણ કે એ છે ને મેન વસ્તુ હોય. બાકી છે ને આમાં ધવાડો મેન થવો જોઈએ, સમજે તમે વસ્તુ? ખાલી એક જણ ઉડી ગઈ ને તો એ પણ આપણા માટે કાપી છે કે વ્હાઇટ ફ્લાય માખી છે ને એ મરી જાય. પણ આમાં પ્રેશર ઓછું રાખે, દવા બચાવવાનું ઓલું નહીં કરવાનું, પ્રેશર પૂરેપૂરું રાખવાનું. પ્રેશર પૂરેપૂરું હશે ને એટલે સેટ ઉપર લગી બધામાં દવા પહોંચી જશે. અને મેન વસ્તુ એ છે આપણી કે ભાઈ આમાં જે જીવાત છે ને એ પ્રેશરથી પત્તાને નીચે ને બધામાં છે ને તોડી ફોડીને નાખી દેશે. રેડી? અત્યારે આપણે એક ટાંકો કમ્પ્લીટલી પૂરો કરી નાખ્યો છે ભાઈ. અને મહીનો છે ને એટેક છે ને અત્યારે જોરદાર આવ્યો છે. અત્યારે જો બગલા છે ને એ નીચે પડે ને મહી, એટલે વ્હાઇટ ફ્લાય માખી જે નીચે પડે ને ખાવા માટે થઈને આવ્યા. અને પ્રેશર તમે જો, પ્રેશર મેં ભાઈને કીધું ભાઈ પ્રેશર ફૂલ રાખો ને ગમે ઈ થાય, પ્રેશર નબળું નહીં હાલે. કારણ કે પ્રેશર ફૂલ હોય ને તો જ નારિયેળીને પત્તાની હેઠે છે ને બધામાં એ છે ને ફૂગે, ધવાડો થઈને. ખાલી એક જણ ઉડી ગઈ ને એટલે પૂરું, પછી કંઈ વાંધો ના આવે. કારણ કે આપણે સારી કંપનીનું સ્ટીકર ને સ્પ્રેડર ને વાપર્યું છે એટલે દવાને પાનની આરપાર કરી નાખશે, એટલે કંઈ ઉપાધિ છે નહીં. હવે છે ને અહીંયા એક ટાંકો ખાલી થઈ ગયો, હવે એક ઓલી સાઈડ છે જ, બાકી હજી એક ટાંકો થાય એટલે 3 ટકા થાય મારે. એટલે 3 ટકાનું મતલબ દવાની વાત કરું ને તો 2200 રૂપિયામાં 3 ટકા કમ્પ્લીટ થઈ જાય, એમાં બધું આવી ગયું, બરાબર. તો તમારે કોઈને લેવી હોય તો મને કહેજો, આપણે કંઈક કરશું. બાકી અત્યારે હું કંઈ કંપનીનું પ્રમોશન નથી કરતો કે નામ નથી દેતો. આ તમારે કોઈ ખેડૂત ભાઈઓને જોતા હોય કંઈ હોય તો મને કહેજો, બરાબર. આપણે હું તમને વાત કરીશ. દવા છટાઈ ગઈ મિત્રો કમ્પ્લીટલી. હવે આમાં છે ને આપણે તાલિયાને બધા પડ્યા તો રમીમાં આવી ગયા. રમીમાં હાલો તો હવે કમ્પ્લીટ ઉપર લેવું ને કામ, તો હવે છે ને આ તાલિયા બધા અહીં ભેગા કરી દઈએ, પછી છે ને એને ગ્રાઇન્ડરમાં મશીનમાં ભૂકો કરી નાખીએ. ઘીરા ભેગા કરી દીધા ને હવે ગોવિંદભાઈ આવી ગયા. ગોવિંદભાઈનું મિની ટ્રેક્ટર સોનાલિકાને આજ જોઈ લેવાનું થાય. હવે સોનાલિકા કેવું ઘાલે એ, બરાબર. તો અમારે છે ને હવે તલિયા નાખવાનું છે, આવા 100 કે 60 ઢેગલા છે. હાલ તો કરી દે, હું મારી દઉં સ્લેબ કરી દે ચાલુ હાલ. અવિરત કટિંગ ચાલુ જ છે અને તમને ખાલી બતાવું કે આની અંદર કેટલી ન્યુટ્રિશન હોય ને, આ જે પડતર પડ્યું રહે ને તમે ખાતર ખાલી જો કેવું હોય ને, આ તમે ખાતર જો, આમાં ઓર્ગેનિક કાર્બન ભરપૂર હોય, માઇક્રોન્યુટ્રન પર જોવા મળે. ને આ જે હળીગલ છે ને, હવે આ ભૂકો તમે જો એટલું બારીક કટિંગ થાય ને ભાઈ કે એની તમે વાત પૂછો મને. જો આ તમે નારળીની અંદર નાખો ને એટલે નારળીની અંદર કંઈ ઘટે ને. હવે આ છે ને ફરતાડી બધી નારળીઓ છે ને બે બે બકડીએ નખાવી દે એટલે ઉપાધિ નહીં. બધું કામ કમ્પ્લીટલી થઈ ગયું છે. જો આવી રીતના છે ને બધા મોડાર દીધું, હવે ખાતર થાય કમ્પ્લીટની. અને ગાઈઝ થાકી ગયા છે જોરદાર.
અને એની સાથે આપણો વીડિયો અહીંયા એન્ડ કરવાનો છે. શોએબભાઈ મજામાં? હું વીડિયો શૂટ કરું, એ ભાઈ જોઈ બાજુમાંથી નીકળાય કા ગાંડાની જેમ કામ કરે. ગાંડા હોય ને એ જ એના ઇતિહાસ બનાવે, બરાબર? તો હાલો હવે આ વિડીયોને આપણે એન્ડ કરીશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય બાય, આવજો.